વડોદરા હિટ એન્ડ રનની ઘટનામાં આરોપીને છોડાવી જવા મામલે હવે સાંસદ રંજનબેન ભટ્ટનું નિવેદન સામે આવ્યું. વડોદરાના ફતેગંજમાં ફિઝિયોથેરાપી અને ફાઇન આર્ટ્સના વિદ્યાર્થીઓને એક બેફામ બનેલ કાર ચાલકે અડફેટે લીધા હતા. જો કે બાદમાં ચાલક પકડાઈ ગયો અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડ્યા. આ ઘટનામાં ટ્વિસ્ટ તો ત્યારે આવ્યો કે જ્યારે આરોપી નબીરાને છોડાવવા ખુદ સાંસદ રંજનબેન ભટ્ટ મેદાનમાં ઉતર્યા. જે આરોપીની રાત્રે આઠ વાગીને પચીસ મિનિટે આરોપીની ધરપકડ થઈ અને માત્ર પોણા બે કલાકમાં જ દસ વાગીને પંદર મિનિટે જામીન પર ખુદ સાંસદ છોડાવી ગયા હતા. હવે આ ઘટનાને વડોદરામાં એવી ચર્ચા છે કે જો તમે સાંસદ રંજનબેન ભટ્ટને ઓળખતા હોવ તો હિટ એન્ડ રન કેસમાં પણ પોલીસ તમારું કંઈ નહીં બગાડી શકે. જો કે આ મામલે હવે સાંસદ રંજનબેન ભટ્ટે પોતાનું નિવેદન આપ્યું છે, જેમાં તેમણે તેમના પર લગાવવામાં આવેલા તમામ આરોપોને ખોટા ગણાવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.